બપોર સુધી તો કંઈ વાંધો નતો, થોડું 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 કામ ફોર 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 કરતી હોય. પછી ના તો ભેરુંથી બધું થયું હતું, અણશક્તિ હવા આવી ગઈ. હા, મળી ગઈ ને તમે કીધું.
કેમ છો બધાને? છે હું સ્કૂલે જાઉં.
સ્કૂલે જા. આજ નવું નવું સ્વેટર પહેર્યું. હા, કેની આ તને લઈ દીધું તું, તને ખબર છે? હે?
નાની વે.
નાની વે. તું નાની હતી ને તઈ નાની વે લઈ દીધું તું. તું ચીનકી ચીનકી હતી ને તઈ નાની વે લઈ દીધું તું કે મારે સીવું હાટું સ્વેટર લેવું. હે? મને લઈ જાવી, લઈ જાવી. હાલ આવ, હાલ હાલ હાલ. જોતો જોતો મોઢાને કરે છે. બાય. ઓય હા, એ પેરી બાય. હા હા, દાદાને રાડ પડ કે હું તો અહીંયા જોઈ ભી વાટ જોઈને કે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધા મજામાં ને? જો આજ સીવું વહી ગઈ ને નકો હોય મારે ભેગી રોટલી દેવામાં. આજ વહી ગઈ, મારે જરીક મોડું થઈ ગયું ને દાદાને જવાનું હતું એટલે પછી હાલી કે સીવુંને કે નકર તઈ તૈયાર થઈ નહીં આવે, હાલી કે રોટલી દઈ આવીએ. તો દાદાને જવાનું હતું, પપ્પા કંડોળે જવાના હતા ને. અમારે છે ને તુલસીને બિસારીને જરીક કાલનું ઓલું થઈ ગયું. તમે જો ઘણાય આપણામાં ગામડાના લોકો વિડીયો જોતા હોય, ખેડૂત લોકો, તો કોઈને તમારે ગાયને આવું કંઈ થયું હોય તો જરીક કોમેન્ટમાં કહેજો. અમારે છે ને તુલસીને કાલનું છે ને જો આ જરીક કાલ ખરેટા જેવા, મેં નહોતું કીધું મમ્મી કે કંઈક ખરેટા જેવા દેખાય છે, તો હુકાઈ ગયેલ ખરેટા જેવા. એટલે આપણે કાલે શું હતું ખબર છે કે સોલાણી હશે બેહવા ઉઠવામાં.
મેં કીધું કઈ પાણકો કે લાગી ગયો હે પછી.
ને સે પાછું એવી જગ્યાએ પાછળ કે એને અહીંયા આપણે એમ થાય કે બેહવા ઉઠવામાં જ.
હા, અહીં પગમાં થયું છે.
હા, જો જો એને અહીં છે ને આ ચાંદા જેવું થયું ને અહીં છે ને આ કાલે હાલ હુકાઈ ગયેલ જેવા હતા.
એમાંથી જરાક આ લોહી નીકળે.
આ હાઈના છે ને જરીક લોહી નીકળે હતી. અટાણ પપ્પા એની જ દવા લેવા ગયા છે ને.
હા, એ ડૉક્ટરને ફોન કર્યો તો ને એ કે તમે ખંડાવડે આવી જાઓ તો મેડિકલેથી મને ફોન કરજો, એટલે હું ગોળી અપાવી દઈશ.
લખાવી દઈશ.
હા.
હવે લખાવી દઈ ને તો આમ બિસાડી નથી ખાવામાં જરી મોરી પડી, નકર કાં ઢોર આવું થાય એટલે ઓલું થઈ જાય, પણ મટી જાહે.
હા.
પેલા વચ્ચે ઓલું લંપીનું નીકળ્યું હતું, એ તો ઝીણા ઝીણા હોય ને આ તો કંઈક બીજું જ છે.
હા.
તે ડૉક્ટરને તો હાંજે ને હાંજે ફોન કરી લીધો, તેને કીધું કે જોવા આવવાની કંઈ જરૂર નથી, કે હું કે ગોળી લખાવી દઈ, નકર મેં તો કીધું હતું કે જોવું હોય તો જોઈ જાજો, તો કે મેં ગોળી લખાવી દઈ. તે હવે પપ્પા ટાણે જ લેવા ગયા છે, તો હમણાં લઈને આવે ને તો ખવડાવી દઈએ. એક બાજુ ગાય વ્યાવાની છે હવે થોડાક દીમાં, ને એક બાજુ આને આવું થયું. ને મમ્મીને હાલે વાહિંદા સાણી થાપવાનું છે. અમે છે ને જો સાણ થાપવાનું ચાલુ કરી દીધું. ટાઈટું પડે. હા, લીલું ખાહે ને પછી વાર ઢીલા કરશે પોદરા.
હા, આ અટાણે અસલના સાણા.
અસલ હોય એને. હવે તો પાણીની ટોપિયા કાયમ ચડી જાય છે ઉના કરવાના, એટલે સાણા બર્તન અટાણ વધારે જોઈએ હતી. લગભગ કેટલા 8-10 દી થયા ને મમ્મી ચાલુ કરી દીધા. અમારે તો શું છે કે વંડી છે એટલે ક્યાંય હેઠે તો થાપવાનું ન હોય, નકર તો વેર હેઠે સાટે ને લાકડાનો સોલ હોય ને સોલ એ સાટે ને પછી એમાં થાપે એટલે ધૂળવાળા ના થાય. અમારે તો વંડી હરોહર અસલ છે, વાંથી લઈ ને એમાં થાંભલા સુધી, એટલે આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ સાણા થાપતા જઈએ ને હુકાતા જઈએ, ઉસકાવી ને નીચે હાર કરતા જાય ને પછી હાવ હુકાતા જાય ને એમ પછી એક ઠેકાણે ઢેગલો કરતા જાય. પછી એમ થાય ને કે ચોમાસું ઢુકડું આવ્યું, આખો ઉનાળો પડ્યો રહેવા દે બાયણે, પછી છે ને ગોઠવી દે કવા કઢારિયામાં. અહીં એટલા છે ને એટલા ઓલી બાજુ છે, આ બાજુ જાય છે, અહીં ઢેગલો કરશે. ઈ જો પપ્પા આવ્યા લાગે, ઓરન વાગ્યું આવી ગયા લાગે પપ્પા. હવે જોઈએ ઓલીને કેમ ગોળી રોટલીમાં ખવડાવવાની છે કે કઈ રીતે પીવરાવવાની છે, ખવડાવવાની જોઈએ. એટલે હમણાં તુલસી તાર દવા આવી ગઈ, મજા નથી આવતી અડીએ ને તોય એને.
તો 11 વાગ્યા ને છે ને, જો મારે ઠામટકવા બેહું, મમ્મી ફોલે લહણ જ્વારી પોતા કરી લીધા ને હવે ઠામુટકી નાખવા આવવાના. 11 તો તરત થઈ જાય, ખબર ન પડે. ને પપ્પા છે ને તુલસી હાટું દવા લઈને આવ્યા ને ગોળી હતી તો ગોળી રોટલીમાં પેલા ખોળમાં ખવડાવવાની ટ્રાય કરી હતી ને, પેલા ખોળમાં ખવડાવવાની ટ્રાય કરી હતી, ન ખાધી, એને હા આવી જાય. પછી રોટલીમાં દબાવીને ટ્રાય કરી, રોટલી રોટલી ધીરી ધીરી ખાધી, પણ ગોળી જ્યાં આવી ને ત્યાં તો મૂકી દીધી.
રોટલી ચીરી ચીરી ખાધી. તો કાઢ નહીં.
પછી પપ્પાને લાવો, હું કહું ગોળની લાડુળી વાળું. પછી મેં છે ને ગોળ લીધો ને એમાં અંદર ગોળી દબાવી, માથે ગોળ મૂકીને આમ બે હાથે લાડુડી વાળી આખે આખો મોંમાં દઈ દીધો. પપ્પા કેટલો ગોળ નહીં ખાય, હું કે લાવો ને, ખવડાવી દીધી એને. ગોળીનો હા આવી જાય એટલે પૂરું. એને ઢોરને ખબર પડી જાય ને કે આ દઈને જ રહે ને કંઈક દે છે, એટલે ગાંઠકનું એમ કરે, એટલે ગાંઠકનું એમ કરે. પછી ગોળમાં છે ને એ કાઢી ન હોય ગઈ, ઓલું ખોળ ને રોટલી ને છે ને સૂકું હોય, એમાં નીકળી ગયેલ, ગોળમાં દબાઈ ગયેલ હતી એટલે ન કાઢી હોય. ગોળ ખાઈ લીધો તો એની ગોળી એ ખવાઈ ગઈ. તુલસી, હવે ખાવો ગોળ? હે, ખાવો ગોળ? 4 વાગ્યા અને મારે છે ને અચાનક, હા.
Mama, I pay money here.
એમાં આવી છે દીકા, ગોતી લે.
You're not.
તો હમણાં હું ગોતી તો મને મજા નથી આવતી ઊભું થવાની, તબિયત બગડી. તો બપોર સુધી તો કંઈ નહોતું. બપોરે હમણાં ગોતી દઉં, નીચે ઉતરું ને એટલે ગોતી દઉં મારા દીકરાને. એમાં ઓલામાં જો ને, ડૉક્ટરવાળા રમકડામાં જો ને. હાલ મને ચેક કર દે, મારી તબિયત બગડી ને, હાલ ડૉક્ટરવાળું લઈ લે. એ બપોર સુધી તો કંઈ વાંધો નહોતો, થોડું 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 કામ ફોર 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 કરતી હોય. પછી બપોરે વિડીયો એડિટ કરતી હતી ને તો એ નાકમાંથી એકદમ પાણી પડવા માંડ્યા ને ગરું બર્યું ને અણશક્તિ ભેરીથી આવી ગઈ ને માથું દુખવા માંડ્યું ને બધું ભેરું થઈ ગયું. ને સવારે તો કંઈ નહોતું. શરદી થવાની હોય તે આપણે અગાઉ ખબર પડી જાય, ગરું ને બરે પછી થાય. ના તો ભેરુંથી બધું થયું તે અણશક્તિ હવા આવી ગઈ. હા, મળી ગઈ ને, એ તો મેં કીધું હતું તને. તે મમ્મી આગળ ટીવી જોતા હતા, તે આગળ જો બાયણે ગયા.
ચા કરે ને પપ્પા ગયા છે થાંભલો હાંકવા. એ હા.
મમ્મા, હું શેક કરી દઉં.
આ તો હરખું રાખી લે પેલા. હા, ચેક કર દે. શું કરું, શ્વાસ લો.
હવે બિચારા હવે આતાની છે.
હા, દવા આપવાની છે ને. પપ્પા ગયા થાંભલો હાંકવા. સવારે હાંકવા હાંકવું કરતા હતા, ટાણું ન ચડ્યું તો અટાણે રોંઢે ગયા. પછી સવારે તો બે થોડાક ગદપના ક્યારા ને બાકી રહી ગયા હતા પીવરાવવાના કાલના.
આયો દવા પી જાવ.
જમીન પીવાની હોય ને.
હા, તો મહિને આયો દવા પછી હવે બીજી દવા.
પછી જમીન દવા પીને શું કરવાનું?
પછી સુઈ જવાનું.
સુઈ જવાનું.
મામા જો.
લે, અહીં આવતી જ દેખા ઘડીક રે માલ જરીક ઘડીક હજી આરામ કરીને પછી બાયણે ઊભું થવાનું મન નથી થતું અટાણે.
આયો ઓછી દવા.
તને નીંદર ના આવી બપોર?
આયો.
કેટલીક દવાઈઓ આપશો?
ભાઈ પીવાની પછી.
એને બપોર નીંદર ન આવી.
પીસા.
કરવાનું છે?
ઇન્જેક્શન.
એ ના ના, એ નહીં, ના ના, મને નથી દેવું ઇન્જેક્શન.
ના કોઈ નોટ.
ના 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 ના.
ના કોઈ નોટ.
ક્યાં દેવાનું છે?
ખાઈ ખાઈ છે.
ઓય, ખાલી ખાલી છે. ઓય, ઓય. એ બસ.
હવે બીજી.
શું છે?
આ.
તને નીંદર કા બપોર નો આવી એમ કહું?
છુન. હવે બે.
બપોર નીંદર કા નો આવી?
હવે આ.
તો ભાવેશભાઈ જો આકડી આવી ગયા ને શોર્ટ વીડિયો ઉતારવાની છે ને એ તૈયારી કરી લીધી. પથારી શોર્ટ વીડિયો ઉતારવાની તૈયારી કરી. આમ તો અટાણે મારે પથારીની જરૂર છે ને મમ્મી છે ને ગેસ ભૂકો ભરવા. આપણા ગલિયાનું છે ને ઘણાય કોમેન્ટ કરે કે શું નામ રાખ્યું, શું નામ રાખ્યું. કંઈ નહીં, અમે છે ને ગલું જ કહીને બોલાવીએ, અમારે કંઈ નામ જ નથી રાખવું, ગલું જ કેવું. કા ગલિયા? ગલું ગલું, હાલ હાલ, આમ જો આમ જો આમ જો આમ જો, ઉપર ઉપર બેહી જા, તો બેહી જા, અહીંયા બેહી જા. આમ જો, કોલ કોલ દેવાનું કહું. એ લે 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 લે, ઉઠ તો ખરી, કોલ દેવાનું કહું. લે હરખો બેહ તો કહું ને તો નથી કેવું. હાલ પૂરું, નથી કેવું એને. અટાણે વાયડું થાય છે. અમારા ગલિયા મીંદડા છે ને ભેરા જ હોય, ગમે ત્યાં જાય જો.
ભાવેશભાઈ જો લાઈનું છે ને કાઢતા હતા, લાઈન રોંઢે બગીચો પાયો, ગદપ પેલા પીવરાવી, બગીચો પાયો ને આંબાને પાયા. તો લાઈન ઓહો જોતા ખરી પણ
ના ના ના.
જોઈ લે, ફોઈન વાટ જોતી હતી. એટલે એ લાઈન આડી હતી ભાવેશભાઈને બાઈક કઈ પછી વા બે દીથિયા રાખતા. હવે આકડી અહીં લઈ લે હટારી એમ પૂરતે હે. મમરાને લાડવામાં છે ને કોક કોક કાળી કીડી હતી, કાળી કીડી ચડી ગઈ હતી, મમ્મી ઉતારતા હતા. તો આગળ શોર્ટ વિડીયો ઉતારવો તો શોર્ટ વિડીયો ઉતારવા હાટુ અહીંયા લાંબી પડી ને બાયડે તો તા વરી પાસે ત્યાં ઈપકો આવ્યો હતો. મને એમ કે હમણાં ઉલટી થઈ જાય, શોર્ટ વિડીયો નહીં ઉતરે. બોલ, હમણાં ખાવામાં ફેર પાછો પડી ગયો ને બે દી થયા, એટલે મને એવું લાગે કે એમ થાય ને હમણાં કેળા જાજા આવ્યા ને ખાવામાં, એટલે શરદીનું ને હા
શરદી આ તો ઓલું તો પીવે બધું વહેમું લાગે ટાઢોળાનું
એટલે શિયાળાનું ટાઢોળાનું છે ને વહેમું એમ લાગ્યું. કેળા તો પણ હોય હમણાં ખાધા ને એટલે મને એમ થઈ જાય.
તો શરદી થઈ જ જાય ને. મેં નથી ખાધા તોય મને થઈ ગઈ.
<laughs>
હાલો આવું.
હવે ક્યાં જાઉં? ચમકાવીને જો બાકી રાખે ગમે.
ચમકાવી હું નવી હે એટલે ચમકે.
<laughs>